જય વાયવાળા મેલડીમાં. આજથી ચારેક મહિના પહેલા સોલંકી વિરાટભાઈ ઘનશ્યામભાઈને માતાજી વારંવાર સપને આવતા અને વિરાટને કહેતા કે તું વાય ખોદવા આવ. અને ઘનશ્યામભાઈને વિરાટ રાત્રે કહેતો કે ચાલો પપ્પા, કૂવો ખોદવા જવું છે. તો વિરાટના પપ્પા એટલે કે ઘનશ્યામભાઈ તેને સમજાવતા કે અત્યારે કૂવો ખોદવા ન જવાય. એ રીતે વિરાટને સમજાવી રાતે સૂઈ જતો હતો. આવું વારંવાર કહેતા પણ વિરાટ સમજતો જ નહીં. અને વિરાટની જીદ પર એક દિવસ વિરાટના પપ્પા એટલે કે ઘનશ્યામભાઈએ વિરાટને કીધું કે ચાલ, કૂવો ખોદવા જવું છે. વિરાટના પપ્પાએ વિરાટને કીધું કે ચાલ, આપણે કઈ બાજુ જવાનું છે? તો વિરાટે કીધું, ચાલો પપ્પા, તમને બતાવું. પછી વિરાટ તેના પપ્પા સાથે ચાલતો થયો. ત્યારબાદ હણોલ આકોલાળી રોડ ઉપર જમાલની લીમડીથી 300 મીટર આગળ લાવ્યો અને જમણી સાઈડ આવી અને નીચે ઉતરીને 3 પથ્થર દેખાડ્યા હતા અને કીધું તેના પપ્પાને કે અહીંયા ખોદો, અહીંયાથી જ નીચે વાય છે. ત્યાર પછી ખોદવાનું ચાલુ કર્યું અને ત્યાં ખોદતા જ અંદરથી પથ્થરથી બાંધેલી એક વાય નીકળી અને થોડું ઊંડું ખોદતા માતાજીએ વિરાટને સપનામાં બતાવ્યા મુજબ બધી નિશાની નીકળેલ છે. એમાં પહેલું નિશાન 7 ફૂટ શ્રીફળ અને મેલડીમાંના વીરની ખાભી નીકળેલ છે અને માતાજીના કહ્યા મુજબ 17 ફૂટ પાણીનો વીવડો થયેલ છે. ત્યારબાદ વિરાટને પૂછવામાં આવ્યું કે આ માતાજી કોના છે અને કોને અહીંયા વાય બેસાડેલા છે? આવું પૂછ્યું ત્યારે વિરાટે હણોલ ગામના રાઘવજી શંકુજી વાણિયાના મેલડીમાં છે અને મોતી દાદાના ધર્મપત્ની ચંપામાએ બેસાડેલ છે. આ વાતને આશરે 100 વર્ષ થઈ ગયા છે. અને માતાજીએ કીધેલું કે આજથી હું વાયવાળી મેલડી ચાર ગામના સીમાડે બેસીશ ને હું ઉગતાપોરની મેલડી ગમે તેની મનોકામના અથવા માનતા પૂરી કરીશ. વાયમાંથી નીકળેલ પાણી દુખિયાના દુઃખ દૂર કરીશ અને જો કોઈ દિલથી મારું નામ અને ભજન કરશે તેના દુઃખ અને દર્દ દૂર કરીશ. જય હો વાયવાળા મેલડીમાં.